જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, ઓમ નમઃ શિવાય. આજે આ વિડીયોના માધ્યમથી ભગવાન શિવનો જ અંશા અવતાર નંદીની ઉત્પત્તિની કથા મારે બતાવી છે. આ નંદીશ્વરની ઉત્પત્તિ કેવી રીતે થઈ છે, શિવ મહાપુરાણની જ આ કથા છે. એક શિલાદ નામના મુનિ હતા અને એ શિલાદ નામના મુનિએ અયોનિજ અને મૃત્યુહીન પુત્રની પ્રાપ્તિ માટે ઇન્દ્રની તપશ્ચર્યા કરી. ઇન્દ્ર પ્રસન્ન થયા. શિલાદને કીધું કે શિલાદ મુનિ, કંઈક માગી લ્યો. ત્યારે શિલાદ નામના મુનિએ માગ્યું કે હે ઇન્દ્ર, મને અયોનિજ એટલે કોઈ યોનિથી જ એની ઉત્પત્તિ ન થાય અને મૃત્યુહીન, એનું કોઈ પણ પ્રકારે મૃત્યુ ન થાય એવા સંતાન, એવા પુત્રની ઈચ્છા છે, તમે મને એવો પુત્ર આપો. અને એ વખતે ઇન્દ્રએ કહ્યું કે ભાઈ, આ કામ મારું નથી, આવું હું ના આપી શકું, તમે મહાદેવની ઉપાસના કરો. ઇન્દ્રના કહેવાથી શિલાદ નામના મુનિએ મહાદેવની ઉપાસના કરી. મહાદેવ પ્રસન્ન થયા. શિલાદ નામના મુનિને કહ્યું કે માગી લ્યો. શિલાદ નામના મુનિએ કહ્યું કે પ્રભુ, જો ખરેખર પ્રસન્ન થયા હોય ને તો અયોનિજ, મૃત્યુહીન અને તમારા જેવા પુત્રની પ્રાપ્તિ થાય એવી કૃપા કરો. ત્યારે મહાદેવે કીધું કે હે શિલાદ મુનિ, આ જગતમાં મારા જેવું તો કોઈ નથી, પણ જાઓ, સમય આવે તમારે ત્યાં હું નંદીશ્વરથી પ્રગટ થઈશ, નંદીશ્વર બનીને હું આવીશ. અને ધીમે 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 સમય વ્યતીત થવા માંડ્યો અને એકવાર આ શિલાદ નામના મુનિ યજ્ઞ કરવા માટે યજ્ઞ સ્થાનને, યજ્ઞના ક્ષેત્રને ખેડી રહ્યા છે અને એ જ વખતે મુનિના શરીરથી નંદીશ્વરની ઉત્પત્તિ થાય છે. અને વળી પાછો ધીમે ધીમે સમય વ્યતીત થાય અને પાંચમા વર્ષે શાસ્ત્રોનું અને વેદોનું જ્ઞાન એને પ્રાપ્ત થાય છે નંદીશ્વરને. સાતમા વર્ષે મિત્ર અને વરુણ નામના ઋષિ આવે છે અને શિલાદ નામના મુનિને કહે છે કે હે શિલાદ, આ તમારો જે પુત્ર છે નંદીશ્વર, એનું આયુષ્ય માત્ર હવે એક વર્ષનું બાકી રહ્યું છે. અને ત્યારે શિલાદ નામના મુનિ નંદીશ્વરને ભેટી છાતીએ લગાડી અને ખૂબ રડ્યા છે. નંદીશ્વર રડવાનું કારણ પૂછે છે અને ત્યારે શિલાદે કહ્યું કે હવે તારું એક વર્ષનું જ આયુષ્ય બાકી છે, એટલા માટે હું ખૂબ રડું છું, ખૂબ વિલાપ કરું છું, મારા દુઃખનું કારણ આ છે.
ત્યારે નંદીશ્વરે કહ્યું કે પિતાજી, આ તમારા દુઃખને હું મટાડી દઈશ. હું ભગવાન મહાદેવની ઉપાસના કરીશ. મહાદેવ એ મૃત્યુંજય છે. મહાદેવ મૃત્યુ ઉપર પણ વિજય અપાવનારા દેવ છે. અને પછી તો એ નંદીશ્વર જંગલની અંદર જઈ અને ભગવાન દેવોના દેવ મહાદેવની દિવ્ય અને ભવ્ય તપશ્ચર્યા કરે છે. પરિણામે મહાદેવ પ્રસન્ન થયા અને નંદીશ્વરે માંગ્યું કે હે મહાદેવ, મારા પિતાના દુઃખને દૂર કરો, મારા અલ્પ આયુને તમે દૂર કરો. મહાદેવે કીધું, તથાસ્તુ, જાઓ નંદીશ્વર, તમે મારો જ અંશ અવતાર છો, મારી ઈચ્છાથી જ તમારી ઉત્પત્તિ થઈ છે. એટલું જ નહીં, આજથી તમને શિવાલયની અંદર મારા પરિવારની સાથે નંદીશ્વર તરીકે, નંદી તરીકે તમને સ્થાન આપવામાં આવશે. આજથી તમે અજર અમર અવિનાશી બનશો. આટલું કહી અને ભગવાન મહાદેવ અંતર્ધ્યાન થયા છે. આપ સૌને મારા જાજા કરી ઓમ નમઃ શિવાય. જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.